નમસ્કાર, આપ સૌનું આજના યોગ સત્રમાં હાર્દિક સ્વાગત કરું છું. નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં આજના યોગ સત્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનું યોગ સત્ર ચાલુ કરતા પહેલા આપણે લાંબા, ઊંડા ને એક સ્થિર શ્વાસ સાથે આપણે આ યોગની શરૂઆત કરીશું, યોગ સત્રની શરૂઆત કરીશું. ઓ બીજી વાર. ઓ. બંને હાથથી આપણે હથેળીને ઘસીશું. આપણે આજના યોગ સત્રની શરૂઆત કરતા પહેલા તારીખ 26/8/2025 એટલે કે આજે વિઘ્નહર્તા ગણેશ ચતુર્થી એટલે કે ગણેશની સ્થાપનાનો દિવસ છે. આપ સૌને સર્વ સુખ ખૂબ આપે અને દુઃખ દૂર કરે એવી નવજીવન સેવા ટ્રસ્ટ શ્રી ગણપતિના ચરણોમાં પ્રાર્થના કરે છે. ને કહેવું હોય શ્લોક આપણે કહી શકીએ કે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. આપ સૌને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જેટલા મિત્રો જોડાયા છે બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધ્યાન કોને કહેવાય એના વિશે ચર્ચા કરીશું. તો ધ્યાન કોને કહેવાય? ધ્યાન એક અવિરત દીર્ઘાસન છે. કોઈ પણ ધ્યાનાત્મક આસનમાં બેસવાનું છે. જે આસનમાં આપણે બેસીએ છીએ એ સ્થિતિમાં આપણે સુખપૂર્વક બેસી શકીએ તે આસન પર આપણે બેસવાની ધ્યાન કરવાનું છે. ધ્યાન અથવા તો ધ્યાન મુદ્રા અથવા તો જ્ઞાન મુદ્રા ધારણ કરીને માથું સીધું રાખીને ટટ્ટાર મુદ્રા, આ રીતેની મુદ્રા રાખવાની છે. મિત્રો, માથું સીધું રાખીને આંખો કોમળતાથી બંધ કરીને આપણે બેસવાનું છે. એકાગ્રતા કેળવવાની જરૂર નથી મિત્રો. માત્ર તમારે ભ્રમણોની વચ્ચે હળવું ધ્યાન રાખવાનું છે. મિત્રો, શ્વાસોશ્વાસ પ્રત્યે જાગૃતતા કેળવવાની છે. તમારા બધા જ વિચારોને દૂર કરવાના છે. કોઈ પણ એક શુદ્ધ વિચાર સાથે ધ્યાનમાં આપણે બેસવાનું છે. નવા અભ્યાસ માટે ધ્યાન દરમિયાન મધુર ધ્યાનાત્મક સંગીતની સાથે પણ આપણે બેસી શકીએ છીએ. વધુ સમય ધ્યાનમાં બેસવાનો પ્રયત્ન કરવાનો છે. હવે સામાન્ય આપણે જોતા હોય છે કે કોઈ પણ વસ્તુ આપણે કરતા હોય એમાં આપણે ફાયદા શોધતા હોય છે અથવા ફાયદા કયા થાય છે એ મહત્વનું છે. ધ્યાન એ યોગનો સૌથી મહત્વનું અંગ છે. મિત્રો, ધ્યાન યોગમાં ખૂબ જ મહત્વનું છે. ધ્યાન નકારાત્મક વિચારોને દૂર રાખે છે.
ખાસ ભય, લાગણી, ગુસ્સો, તણાવ તેમજ સકારાત્મક લાગણીઓને વિકાસ કરવા માટે આપણને ધ્યાન જરૂરી છે. મનને સ્વસ્થ રાખવા માટે, શાંત રાખવા માટે ધ્યાન આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. ખાસ કરીને નાના બાળકોને એકાગ્રતા કેળવવા માટે, યાદશક્તિ અને વિચારોને શુદ્ધ બનાવવા માટે, આત્મશક્તિને વધારે વધારે કેળવવા માટે ધ્યાન જરૂરી છે. ખાસ કરીને મન, શરીરને વ્યવસ્થિત રીતે આરામ આપીને નવું નવીનીકરણ કરવા માટે ધ્યાન દ્વારા એક નવી ઉર્જાનું શરીરમાં સિંચન થાય છે. તો આપણે કઈ રીતે ધ્યાન કરવાનું છે એ પણ શીખીશું ને આપણે પણ થોડા સમય માટે ધ્યાનમાં બેસીશું. જે આસનમાં તમે સુખપૂર્વક બેસી શકતા હોય, મનને સ્થિર રાખી શકતા હોય, તે આસનમાં આપણે બેસવાનું અને ધ્યાન કરવાનું છે. તો હું પદ્માસન વારીશ. આ રીતે જમણા પગને ડાબા પગની સાથળ પર મૂકવાનો છે અને ડાબા પગને જમણા પગની સાથળ પર મૂકવાનો છે. આ જેટલા મિત્રો ઓનલાઈન મને જોઈ રહ્યા છે એ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. નવજીવન સેવા ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આપ સર્વોને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આ રીતે ધ્યાન મુદ્રામાં મિત્રો આપણે અંગૂઠાને આંગળીને આ રીતે વારીશું, ત્યારબાદ આ રીતે બેસીશું. લાંબા ઊંડા શ્વાસ સાથે આપણે ધ્યાનમાં બેસીશું. તો આંખો બંધ, ઓમનો ઉચ્ચાર કરી શકાય છે.
આ રીતે વધારેમાં વધારે સમય ધ્યાનમાં બેસવાથી નકારાત્મક વિચારો દૂર થાય છે, સકારાત્મક વિચારોનું નિર્માણ થાય છે. આ રીતે દરરોજ આપણે 5થી 10 મિનિટ, શરૂઆતમાં અડધો કલાક, કલાક પણ આપણે બેસી શકીએ છીએ મિત્રો. બે હાથને હથેળીથી ઘર્ષણ કરીશું અને આપણે ધીરે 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 આંખોને ખોલીશું. Very good. હવે આપણે ધ્યાન શીખ્યા. હવે પ્રાણાયામ કોને કહેવાય, દૈનિક જીવનમાં પ્રાણાયામનું શું મહત્વ છે એની ચર્ચા કરીશું. તો પ્રાણાયામ મહર્ષિ પતંજલિ પ્રણીત અષ્ટાંગ યોગનું ચોથું અંગ છે મિત્રો. પ્રાણાયામ બે શબ્દોનો બનેલો છે મિત્રો, શબ્દોનાથી મિલન થયું છે મિત્રો, પ્રાણ અને આયામ. પ્રાણનું તાત્પર્ય શરીરને સંગ્રહિત કરનારા વાયુનું જીવન શક્તિ છે મિત્રો. આયામ અર્થ શ્વાસોશ્વાસની જે ગતિ છે મિત્રો, એ ક્રિયાને નિયંત્રણ કરવું તે અભ્યાસને સંપૂર્ણ શરીર સ્વસ્થ રાખે છે મિત્રો. મિત્રો, યોગિક શ્વસન પદ્ધતિ જીવનમાં જેટલી જરૂરી છે એ પદ્ધતિ જેમાં ફેફસાનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે છે શ્વાસ લેવામાં મિત્રો. શરીરમાં વધારેમાં વધારે પ્રાણવાયુની, એના સિવાય યોગિક શ્વસન ક્રિયામાં વક્ષીય હાંસળીઓ ને શ્વસનનું વિશેષ મહત્વ છે. શ્વસનના અભ્યાસ દ્વારા શરીરની અંદર અવયવમાં સૂક્ષ્મ લાભ થાય છે મિત્રો. આપણે કોરોના સમયમાં કોવિડ-19 આપણે જોયું હતું, એમાં વધારેમાં વધારે કોરોના થાય, જે વ્યક્તિને કોરોના થયો હતો
જે વ્યક્તિ કોરોના થયો હતો
એ વ્યક્તિને શું થતું હતું? એ વ્યક્તિને શ્વાસોશ્વાસ, ફેફસા, ખાસ કરીને ફેફસા કામ કરતા ઓછું થઈ જાય છે, શ્વસન ક્રિયા. એ વ્યક્તિને કોરોનામાં વધારે વધારે તકલીફ પડી છે. જેના ફેફસા એકદમ સારા હતા, તંદુરસ્ત હતા, એ વ્યક્તિને કોરોના અસર કર્યો નથી. એટલે આ પ્રક્રિયા કઈ રીતે થાય છે તો વાત કરીશું તો યોગિક શ્વસન પૂરકની પ્રક્રિયા છે મિત્રો. ઉદરપટલની અંદર ના માત્રામાં તરફ જવાની પેટને સહેજ ફુલાવાથી શરૂઆત થાય છે મિત્રો. ઉદરપટલમાં અધિકતમ માત્રાની નીચે અથવા તો જવાના કારણે ફેફસાની નીચેનો ભાગ વધારે ફેલાય છે મિત્રો, જેથી પૂર્ણ માત્રામાં વાયુનો પ્રવેશ થતો નહોતો. ધીરે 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 પાંસળીઓ તરફ અને બાજુઓમાં ફેલાવી અને છાતીને ફુલાવતા શ્વસન કરવું જોઈએ ને ફેફસાઓના વચ્ચેનો ભાગ, એટલે કે આ ભાગ પ્રાણવાયુ ભરાઈ જાય છે મિત્રો. અંતમાં બંને ખભાની તરફ આપણે હાંસળીઓ જે આવેલી છે શ્વસન કરવું જોઈએ. ને ખાસ કરીને મિત્રો, પ્રાણાયામ કરતી વખતે શું શું એના નિયમો છે એનું પણ આપણે કાળજીપૂર્વક ધ્યાન આપીશું. પ્રાણાયામ કરવા માટેનું સ્થાન હંમેશા સ્વચ્છ હવા, ઉજાસવાળું, ખુલ્લું ઉજાસવાળું એવી જગ્યાએ આપણે નદી, તળાવ, જ્યાં આપણને સ્વચ્છ શ્વાસ મળી રહે ત્યાં અભ્યાસ કરવો જોઈએ. તે ઉત્તમ જગ્યા છે મિત્રો. ખાસ કરીને ઘોંઘાટિયા વાતાવરણમાં આપણે શ્વાસોશ્વાસની ક્રિયા અભ્યાસ કરવાનો નથી. શહેરમાં જ્યાં પ્રદૂષણ હોય, જ્યાં પ્રાણાયામ કરતા ઘીનો દીવો, અગરબત્તી કે ધૂપ પ્રગટાવીને આપણે સુગંધિત કરવું જોઈએ, હવામાનને સ્વચ્છ કરવું જોઈએ મિત્રો. પ્રાણાયામ કરતી વખતે બેસવા માટે આસન માટે ધાબળો, શેતરંજી, મેટ કે સાદડીનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો. પ્રાણાયામ કરતી વખતે ઢીલા કપડાં, જબ્બો, લેંગો, બહુ ફીટ કપડાં પહેરવા ના જોઈએ. બેલ્ટ, ઘડિયાળ, ચશ્મા વગેરે ના પહેરવા જોઈએ. બીજું, પ્રાણાયામ માટે સિદ્ધાસન, સુખાસન કે પદ્માસનમાં કરોડરજ્જુ આપણી સીધી રાખીને આપણે બેસવું જોઈએ. કોઈ જમીન પર બેસી શકતું ન હોય તો ખુરશી પર બેસીને પણ પ્રાણાયામ કરી શકાય છે. બીજું, પ્રાણાયામ કરતી વખતે પોતાની ગરદન, કરોડરજ્જુ સીધી રાખવાની છે. છાતી અને કમર, આ છાતી અને આપણી કમર બંને સીધી રાખવાની છે. શ્વાસ હંમેશા નાકથી લેવો જોઈએ અને શ્વાસ ફિલ્ટર થઈને અંદર આવે એનું પણ ધ્યાન રાખવાનું છે. શ્વાસ ન લેવો, સામાન્ય રીતે આ અવસ્થામાં પણ આપણે નાકથી શ્વાસ લેવાનો પ્રયત્ન કરવાનો છે. પ્રાણાયામ કરનાર વ્યક્તિ પોતાના આહાર, વિકાર, આચાર, વિચાર વિશેષ ધ્યાન રાખવું જોઈએ અને ચિકાસયુક્ત આહાર લેવો જોઈએ. ફળ, ફળાદી, રસ, લીંબા અને શાકભાજી, દૂધ અને ઘી જેવો ખોરાક લેવાનો પ્રયત્ન કરવાનો છે મિત્રો આપણે. અને આપણે પ્રાણાયામ કહીશું. પ્રાણાયામ જીવનમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે મિત્રો. આપણા શરીરમાં જો પ્રાણ શ્વાસ લેવામાં આવે છે મિત્રો, એ શ્વાસ લેવામાં ના આવે તો આ શરીર નકામું છે મિત્રો. આજે આપણે યોગિંગ જોગિંગની અને ખાસ કરીને સૂક્ષ્મ ક્રિયા શીખીશું. દરરોજ આપણે કરીએ છીએ એવી જ રીતે આજે સૂક્ષ્મ ક્રિયાનો આપણે અભ્યાસ કરીશું. તો સૂક્ષ્મ ક્રિયામાં પહેલા આંગળીઓનો અભ્યાસ કરી લઈશું. આ રીતે આખા દિવસનો થાક, આખા દિવસની મહેનત આપણને ખૂબ જ ઉપયોગ માટે જરૂરી છે. બીજું આ રીતે 1, 2, 3, 4, આ રીતે બીજા જમણા હાથે આ રીતે વારવાનું છે આંગળીને. જેટલા મિત્રો જોડાયા છે બધાનો અભ્યાસ આપણે મારી સાથે કરતા રહીશું. હું જે અભ્યાસ કરું છું એ આંગળીઓમાં છે મિત્રો. બીજો આ રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
આ તો મમ્મીને પાટી છે ભણવાનો. પપ્પા, મમ્મીને પાટી છે.
આ રીતે કરતા રહીશું.
હું તો શું લઈ લેતો સારી જોઉં છું. સારી જોઉં છું કશું નથી.
ખભાની, શોલ્ડરની, કોણી ચક્રનું આ રીતે કરીશું મિત્રો. બંને હાથ જમીનને સમાંતર રાખીને એન્ટી ક્લોકવાઇઝ જમણી બાજુ, ડાબી બાજુ.
ના, કમર કરી બતાવે.
આ રીતે કરવાથી શોલ્ડરમાં તકલીફ હોય તે પણ મળી જાય છે મિત્રો, મટી જાય છે. બીજું ગરદનનું આપણે જોઈશું તો
પપ્પા જો, પપ્પા જો.
2, અહીંયા તો 4, 5,
નાવ નાવ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
આ રીતે કરવાથી ડોકમાં સમસ્યા હોય તે ખૂબ જ ઝડપથી દૂર થાય છે મિત્રો.
પપ્પા તારે રજા, પપ્પા તારે રજા, તારે રજા, પપ્પા તારે રજા, રજા તારે, પપ્પા તારે રજા, રજા.
પગની આપણે આ રીતે પગની એક્સરસાઇઝ જવાનું છે. એન્ટી ક્લોકવાઇઝ
ના ઉઠાવ, ઉઈ જઈશ. ઉઠાવ જ નહીં, હું જવાનું તો અમે જતા જ બા ઉઠાવશે.
આ રીતે મિત્રો
તું લઈ જા.
ધીમે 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 માથું આપણું પગે રિટર્ન આવવા પ્રયત્ન કરવાનો છે. શરૂઆતમાં આપણે આ રીતે પણ કરી શકીશું.
મિત્રો,
જેનું પેટની સમસ્યા હોય, પાચન શક્તિમાં પ્રોબ્લેમ હોય તો
તું લઈ જાઓ મમ્મી, તું લઈ જાઓ.
પ્રયત્ન કરવાનો છે મિત્રો. બીજું આપણે પેટની સમસ્યાનો જોઈ લઈશું અભ્યાસમાં. 1, 2, 3, 4, 5, આપણે અહીંયા તો દેખાતું નહીં. 6, 7, 8,
9,
9,
9,
10,
12,
11, 12, 13,
4,
14, 15, 16,
4, 10, 16,
17, 18, 19,
7, 10, 20, 20,
20, 21. આ રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12.
9, 4, 9, 3, 4,
બીજો અભ્યાસ ત્રિકોણાસન.
10.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 8. બીજું આ રીતે કરવાનું છે.
આપણે સૂર્ય નમસ્કાર કરીશું મિત્રો. સૂર્ય નમસ્કારના 12 સ્ટેપ પણ આપણે દરરોજ અભ્યાસ કરીશું. બીજું છે પહેલું નમસ્કાર મુદ્રા. એક ડાબો પગ આગળ આ રીતે રાખીશું, આ રીતે. પછી પર્વતાસન આ રીતે, પછી હિપ આ રીતે, આ રીતે, આ રીતે, આ રીતે દરરોજ સૂર્ય નમસ્કારના 12 સ્ટેપ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. બીજી વાર સૂર્ય નમસ્કાર. નમસ્કાર મુદ્રા. 1, 2, 3, 5, 6, 7, 8, 9, 10, 11, 12. હજુ એકવાર અભ્યાસ કરીશું. નમસ્કાર મુદ્રા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. આ થયા સૂર્ય નમસ્કારના સ્ટેપ 12. હવે આપણે શીર્ષાસન કરીશું. શીર્ષાસન બાદ આ તો અક્ષર કુમાર કરો હેડો. શીર્ષાસન.
આવું. આવું. Operator, jump 1, 2, 3.
પતંગ શું કરે? હવે બિચારા એ પતંગ શું? દરરોજ આવીને શું?
આ રીતે થાય છે મિત્રો. બીજું આસન. બસ બસ, પગ મારવાના. ખસા આગળ ત્યાં હું કરું પછી કરતો કઈ આવતો.
હવે
એ રીતે નહીં, પહેલા વજ્રાસનમાં બેસવાનું છે. હવે જાઓ. પછી સુઈ જવાનું છે. આ રીતે થોડું ખસ નાખો, ખસ બેટા,
હા ભાઈ,
ખસ ખસ. આપણે શીર્ષાસન શીખી લઈશું. દરરોજ આપણે શીર્ષાસન શીખીએ છીએ મિત્રો. સૌ પ્રથમ આપણે દિવાલના ટેકે આસન શીખવા પ્રયત્ન કરવાનો છે.
કેમેરા મારી બાજુ.
આ રીતે લોક મારવા પ્રયત્ન કરવાનો. લોક માર.
અપ્પા બાબા જતા જ રાત્રે અમ્મી માનતા પણ માથું ના હોવાથી હવામાં. તું લઈ જાઓ, તું લઈ જા મમ્મી હવામાં.
આ રીતે શીર્ષાસન કરવાથી લોહીનું પરિભ્રમણ ઊંધું થાય છે મિત્રો, અને લોહીનું પરિભ્રમણ ઊંધું થાય છે અને ખાસ વાળને લગતી સમસ્યાઓ ઘણી બધી દૂર થાય છે મિત્રો.
ચલો આપો ઉતારો. બધો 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 બધો
આ રીતે પણ આસન થાય, બીજી રીતે શીર્ષાસન કરાય. આ રીતે પણ ખાસ ખાસ આપણો આ રીતે હાથ રાખે
બાબા પણ માનતા પણ પેલા ચાલુ સ્કૂલ લઈ જવાના. રાતે બાદ શું હે?
દોરું, પહેલા પહેલા દોરું.
પાસે.
આપણે આ રીતે દરરોજ યોગ કરવાથી લોહીનું પરિભ્રમણ, ખાસ કરીને વારની સમસ્યા દૂર થાય છે અને વાર આપણા એક એક ખોપરી સુધી લોહીનું પરિભ્રમણ પહોંચે છે. લોહી જ્યાં રક્ત પહોંચતો નથી ત્યાં આપણે કરી શકીશું મિત્રો. આ બધા આ ગણેશ ચતુર્થીના પાવન અવસર પર મારી સાથે જોડાયા તે બદલ આપ સૌનો દિલથી આભાર વ્યક્ત કરું છું. એક લાંબા ઊંડા શ્વાસ સાથે આપણે ધ્યાનમાં થોડી વાર બેસીશું, ત્યારબાદ આ સત્રનું એન્ડ કરીશું. આંખો બંધ. પુનઃ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપ સૌ મારી સાથે જોડાયા તે બદલ નવજીવન સેવા ટ્રસ્ટ આપનું ખૂબ ખૂબ આભારી છે. સાથે સાથે આપ સૌ મિત્રોને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત.